નવરાત્રિ મહોત્સવમાં શેરી ગરબાના ઘટતા જતા મહત્વ વચ્ચે પાલનપુરના અંબાજી મંદિરમાં થતા પ્રાચીન ગરબાઓ ભારે આકર્ષણ જમાવી રહ્યા છે. નવરાત્રિ પર્વની ઉજવણીમાં શેરી ગરબાઓનું મહત્વ ઘટી રહ્યું છે, ત્યારે પાલનપુરના શ્રી અંબાજી મંદિરમાં આજે વર્ષો બાદ પણ પ્રાચીન ગરબાઓની રંગત જામે છે. અંબાજી મંદિરના ચાચર ચોકમાં માત્ર બહેનો જ ગરબે ઘૂમી માના ગુણલા ગાય છે. એક્યાસી વર્ષના વૃદ્ધા સહિતની મહિલાઓ પણ માથે ગરબો લઈને ગરબે ઘૂમી માની આરાધના કરે છે.
અમે આમ તો બ્રાહ્મણવાસમાં રહેતા હતા, પણ હાલ અમે અમદાવાદ આવીએ, દેવર્ષી બંગલોજમાં રહીએ. ત્યાંથી અમે ગરબા મૂકવા આવ્યા છીએ. માતાજીની એવી આસ્થા હતી એટલે અમે અમારા બાબાના, મારા છોકરાના છોકરાનો ગરબો માન્યો હતો, તે આજે અમે અહીંયા મૂકી ગયા. અને અહીંયા અંબાજી માતામાં તો અમે ત્રીસ વર્ષથી અહીંયા આવીએ છીએ. માતાજીના પ્રાચીન ગરબા ખૂબ સંસ્કૃતિ સચવાઈ રહે એ રીતે બહેનો ખૂબ સારી રીતે ગરબા ગાય છે અને આવી રીતે શેરી ગરબા થાય તો બહેનોએ કે પાર્ટી પ્લોટોમાં જવાની જરૂર જ નથી. અહીંયા શેરી ગરબા ખૂબ સરસ થાય, ભારતીય સંસ્કૃતિ સચવાઈ રહે એ માટે દરેકે આ ગરબાઓમાં જોડાવવું અને શેરી ગરબા કરવા એવી મારી બધાને પ્રાર્થના.
આમ નવરાત્રિના વ્યાપારીકરણ અને પાર્ટી પ્લોટ કલ્ચર વચ્ચે શેરી ગરબાઓની યાદ તાજી કરાવતા પાલનપુરના અંબાજી મંદિરના ગરબા ધૂમ મચાવી રહ્યા છે.
આ પાલનપુરનું જૂનું અને પ્રાચીન મંદિર છે. અહીંયા છેલ્લા વીસ એક વર્ષથી એમ કે જબરજસ્ત ગરબા થાય અને માતાજીની જે પુરાણી પદ્ધતિથી અને ભારતીય સંસ્કૃતિ સચવાઈ રહે એ રીતે ગરબા થાય છે અને ફક્ત લેડીઝોને જ વધારે અહીંયા રમવા રમવામાં આવે છે.
પાર્ટી પ્લોટનું મહત્વ ગમે તે બધું. પછી ભક્તો છે એ તો હોય જ આવવાના. ભગવાન રમ જે માના ભાવના છે એ તો બધા અહીંયા જ આવવાના. પાર્ટી પલોટવાળા જશે એ જશે, મોજ શોખવાળા ભક્તો હશે એ માના મંદિરમાં જ આવશે ને રમશે, ઘૂમશે, ઝૂમશે. અને બધી વસ્તી ઘણી માતાજીના પ્રતાપે બહુ જ આવે, ખૂબ આવે, આનંદ કરીને જાય છે.